અબડાસા તાલુકાના વડસર ગામ ખાતે આવેલ ઐતિહાસિક સ્મારક શ્રી અબડાદાદાની જગ્યા, દાદા લડતા લડતા જ્યાં તેમનું શીશ પડે તે જગ્યાએ જૂના સ્મારક હેતુ તેનો જીર્ણોદ્ધાર ગામ વડસરના થતા જખૌના લાખાજીએ જહેમત ઉઠાવી તે જગ્યાનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. જેમાં ભાનુશાલી સમાજના ભાઈઓ તથા ક્ષત્રિય સમાજના ભાઈઓ, લોહાણા મહાજન તથા ગ્રામજનોના સહકારથી થયેલ હવન પૂજાની વિધિ તારીખ 21/11/2024ના સવારે કરવામાં આવી હતી, જેમાં ઘણી સંખ્યામાં ગ્રામજનોએ હવનનો લાભ લીધો. વડસર ગામના રામદેવજીના મંદિર ખાતે શ્રી નકળંગ નેજાધારી તોરણિયાનું રામામંડળનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધાકૃષ્ણ મંદિર તથા રામદેવજી મંદિરના જીર્ણોદ્ધારમાં રામદેવજીની પૂજા નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર સામંતસિંહ વેલુભા જાડેજાના પુત્ર જયપાલસિંહ જાડેજાના હિંસા આવતા રામા મંડળ રમાડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેમાં રામા મંડળનું આયોજન કરવામાં આવ્યું. જેમાં કોઠારીથી શ્રીદેવીમાં આશીર્વાદ આપ્યા. જેમાં અબડાસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અનુભા જાડેજા, સુરુભા જાડેજા, પીસી જાડેજા, રાજકોટ તેમજ ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સામતસિંહ વેલુભા જાડેજા. મારું ગામ વડસર છે, હાલ રહેવાનું રાજકોટ છે. હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં 58 વર્ષ નોકરી કરીને નિવૃત્ત થયેલો છું. આ જ્યારે અમારા ગામ વડસરની અંદર રાધાકૃષ્ણના મંદિરનો જીર્ણોદ્ધાર થયો તે વખતે આપણે રામદેવ પીરનો મંદિરનો પણ સાથે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને જે પ્રતિષ્ઠા મારા બાબાના હિસાબમાં આવતા તે વખતે મારા પુત્રસિંહ જયપાલસિંહે એવું ધાર્યું હતું કે મારે રામા મંડળ રમાડવાનું છે. એ રામા મંડળ આજે આ તોરણિયાનું જે ગુજરાતની અંદર પ્રખ્યાત છે, અમારા આમંત્રણને માન આપી એ બહુ વ્યસ્ત રહે છે અને 12-12 મહિના સુધી તારીખ મળતી નથી, છતાં પણ અમને તારીખ આપી અને આજે અહીંયા રમવા માટે પધાર્યા છે. તો અમે ગામ વતી એમનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ. અને આ વડસર ગામ છે એ મારી જન્મભૂમિ છે, મારે રહેવાનું છે રાજકોટ. અમારા ગામની અંદર તમામ વસ્તી છે, ભાઈચારાનું ચલણ છે. અમારા ભાનુશાલી તમામ પણ હાજર હોય, બધા ગામના હાજર હોય. સંજોગો વસાવત આજે એ લોકો આવી શક્યા નથી, અમને ફોન પણ આવી ગયા છે. અને આ ગામ વડસર છે એ ઐતિહાસિક ગામ છે, અબડા દાદાનું ગામ છે. જે તાલુકાનું નામ અબડાસા પડ્યું એનું જ આ ગામ છે. એટલે આ રામા મંડળ રમવા માટે આવતા અને અમારા ગામમાં રામદેવ પીરજી પધારતા અમે ખૂબ ખૂબ ગૌરવ અનુભવીએ છીએ.
રેડી.
જય માતાજી દર્શક મિત્રો, હું છું ગુગુડીયો એવો જય નકળંગ નેજાધારી તોરણિયા ધામ. આ ગામની અંદર રામદેવજી મહારાજનું આખ્યાન અને રામદેવજી મહારાજનું મંદિર અને પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ અને આ ગામની અંદર આવી અને ખૂબ અમને આનંદચો ભાવ અને પ્રેમ એટલો બધો દીધો કે રામદેવજી મહારાજના આખ્યાનના સાથે સાથે એ લોકોનો ભાવ અને પ્રેમ પણ અમારી ઉપર વરસાયો છે. અમારા મેન મંડળના પ્રમુખ એવા ક્ષત્રિય સમાજનો ગર્વ અને ઘરેણું જયદીપસિંહ જાડેજા આજ અહીં પણ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.